આણંદના સુંદલપુરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીને લાત મારવાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર સુંદલપુરના આચાર્ય દ્વારા બે દિવસ અગાઉ ધોરણ છ માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને પેટમાં લાત મારી હતી. આચાર્ય હિરેન બ્રહ્મભટ્ટ દ્વારા અગિયાર વર્ષીય બાળકને ગુના વગર માર મારતા બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આચાર્ય હિરેન ભટ્ટે બાળકને પગ અડકી ગયો હોવાનો ગણગણાટ કર્યો હતો. ત્યારે ઘટનાની ગંભીરતાને જોતા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સ્થળ પર પહોંચી વાલી અને અન્ય શિક્ષકોના જવાબ લીધા હતા. સમગ્ર મામલે તપાસ કરી ઉચ્ચ અધિકારીને રિપોર્ટ મોકલવામાં આવ્યા હતા.
હમ, બાળકને જે આચાર્ય દ્વારા જે લાત મારવામાં આવી છે એ ધ્યાને આવ્યું છે અને અત્યારે હાલ શાળા કક્ષાએ આવી અને શિક્ષકશ્રીઓને અને એસએમસી સભ્યોને મળી અને નિવેદનો લેવાની કાર્યવાહી ચાલુ છે. અમે બાળકના માતાને પણ અમે મળીશું અને શું હકીકત હતી, હકીકત લગતી અહેવાલ જે છે, તારણો શું છે, તથ્ય છે, બધા બહાર આવશે, એ પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરીશું. આમાં શિક્ષા કરવાના અધિકાર અમારા શું નિમણૂક સત્તાધિકારી હોય છે, એટલે અત્યારે હાલ તો જે દોષી થશે તો શિક્ષા કરવા માટે અમે સખતમાં સખત શિક્ષા કરવા માટે અમે ત્યાં વડી કચેરીએ ભલામણ કરીશું. નહીં, અત્યારે આચાર્ય શ્રી શાળામાં નથી અને અત્યારે એમનો ફોન પર કોન્ટેક્ટ કરવા છતાં પણ એમણે ફોન રિસીવ પણ કરેલ નથી.